તો jaythakar મિત્રો, આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજ આપણે આવ્યા છે બોર ખાવા. જયદીપની ઈચ્છા બોર ખાવાની બહુ જ હતી, એટલી ખાવાના જયદીપભાઈ બોર?
ઓ બોર ખાઈ નાખીએ મીઠા મીઠા.
મિત્રો, બોર ખાવા એ બહુ હેલી વાત ના. આ જોઈ લ્યો.
ઓહો ભરતભાઈ, કાંટા બહુ હો. બીજો એ પક્કાભાઈ કાંટો.
તો જો મિત્રો, આપણી અહીંથી આવ્યા ને હવે આપણી વાં નીકળી.
આ ભરતા, આ કિશન, હાવો હાવો.
જયદીપભાઈને હાવા જ જડ્યો ને.
હાવો એ બચલું હોય, ભરતભાઈ ને બચલું જડ્યું ને મને હાવો હાઈ લ્યો.
વાહ જયદીપભાઈ, જયદીપ, આ ઘેર લઈ જાઓ કા?
ના ના, રેવા દ્યો ને ભાઈ, ફરી ન્યા ઘેર ગીને હુંડી નો જાય લે.
મિત્રો, હવે આપણી જો રસ્તે ચડી ગયા.
મિત્રો, આ છે આપણી બોયડી. તમને શું લાગ્યું? આ હે બોયડી, આમાં બોર જ ના. આપણી બોયડી આગળ છે, તો તમને આખી બતાવું.
મિત્રો, આ છે દુધેશ્વર મહાદેવનું મંદિર ને આપણે જવાનું છે જો આ રસ્તે. કિશન, આજ રસ્તે જવાનું હોય ને?
હા હા. તો આ હે બોરડી, જોઈ લ્યો. આમાં ફાલ આવી ગયા, હવે બોરાઈ ટૂંક સમયમાં આવી જાય. પ્રકાશભાઈ આજ કંઈ બોલતા નથી, કેમ પ્રકાશભાઈ, કઈ ટેન્શનમાં હે?
કઈ નહીં ટેન્શન માં, ગાય નતું ભી હે ટેન્શન, બાકી કઈ નથી કિશન.
અરે એમાં હું ભાઈ ટેન્શન લેવાનું હોય હવે યાર. તો મિત્રો, આ હે આપણી બોરડી. આ બધા તો બોર ખાઈએ લીધા. બોર હે પણ થોડા કાચા હે, પાકી જાય પછી પાછા આવીશું તો બતાવું. તો આ હે દુધેશ્વર મહાદેવનું મંદિર અને આની પાછળ હે રણ.
તો મિત્રો, આ હે દુધેશ્વરની પાછળ આવેલ રણ, જોઈ લ્યો. અને આ જયદીપભાઈ ને અહીં વીડિયો ઉતારે છે. કેટલા વાગ્યા કિશન? તો મિત્રો, આ છે દુધેશ્વર મહાદેવનું મંદિર અને અહીં જોઈ લ્યો, આટલો કચરો હતો. અમે બધા કચરો સાફ કરીએ છે, જોઈ લ્યો. તો મિત્રો, આપણે અત્યારના આપણે વાડે છે અને જો આ સાયરના પૂરા કાપી રહ્યા છે.
તો મિત્રો, હવે અમે ગાયોને ને ભેહુંને ભૂકો નાખી રહ્યા છે. આ મિલનભાઈ ગાયને નાખવા જાય છે. તો મિત્રો, આપણે ખાઈ પીને અહીં બેઠા છે. જો આ કિશનભાઈ પણ આવી ગયા છે.
આપણું કર્યું ભાઈ ટાણા.
આમ જોઈ લ્યો.
યુવરાજ, મજા આવે ને?
તો મિત્રો, આપણે અહીં બેઠા છે, તાપીએ.
મિત્રો, આની વાહનો ભાગ છે હિમ. આપણી રણ આની પાછળ આવી ગયેલી છે અહીં. ના, એની નીચેનો ભાગ છે. અહીં ટાઈટ બહુ જ પડે. જો આ બધી ગાયો બેસી ગઈ, એક ઊભી. કેવીક ટાઈટ પડે બકા?
અરે ફૂલ પડાય.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં સુધી જ રાખ્યું. જય ઠાકર.
જય ઠાકર.
જય ઠાકર.